નવું ઘર લીધું છે કે પછી જૂના ઘરને જ શણગારવું છે? આ બધા જ પ્રશ્નોના જવાબ એટલે હોમ ડેકોર. તમારે ખાલી વિઝિટ કરવાની છે હોમ ડેકોરની. ચાલો, આજે તમને બતાવું તમારા ઘર માટેની નત નવી વસ્તુઓ. હોમ ડેકોરમાં તમને ઘરમાં રાખવા ભગવાનની નાની મૂર્તિથી લઈને કોઈને ગિફ્ટમાં આપવા મોટી મૂર્તિ પણ મળી રહેશે. અહીં તમને બાજોઠ, આરતીની થાળી, લગ્ન માટે દીકરીને આપવા બળદગાડા, પટારો, આ સિવાય ઘરના દરેક ખૂણા માટે એન્ટિક વસ્તુઓ મળી જશે. એન્ટિક ઘડિયાળની તો વાત જ ના કરો બોસ, એટલી સરસ ડિઝાઇન મળે છે. ફાઉન્ટેન, લાઇટવાળા ફાઉન્ટેન પણ મળી જશે તમને. આર્ટિફિશિયલ પ્લાન્ટ્સ, ફ્લાવર પોટ પણ મળી રહેશે તમને ગમે એવા. અરે અરે, આટલું જ નથી, હજી તો ઘણું બધું છે. બે માળનો શોરૂમ છે, ચાલો બતાવું. અહીં તમને દિવાલ માટે વોલ પીસમાં અઢળક ડિઝાઇન મળી જશે એન્ટિકમાં. પછી એ ટ્રી હોય કે દોડતા ઘોડા કે પછી ડિઝાઇનર પીસ, બધું જ તમને એલઈડી લાઇટિંગ સાથે પણ મળી રહેશે, એટલે રાત્રે પણ ઘર ચમકશે તમારું તો. આ સિવાય તમને અહીં મંદિર પણ મળી જશે અને દિવાલ માટે તો બતાવવું એટલું ઓછું પડશે, કારણ કે એટલી બધી એન્ટિક વસ્તુઓ છે કે તમે કન્ફ્યુઝ થઈ જ જશો. છે ને વન સ્ટોપ સોલ્યુશન? તો એકવાર મુલાકાત કરો હોમ ડેકોરની. હોમ ડેકોર આવેલું છે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં, વિશ્વકર્મા ટિમ્બર એન્ડ પ્લાયની એક્ઝેક્ટ સામે, મહાદેવ એસ્ટેટથી વસ્ત્રાલ રોડ તરફ. તો આવો છો ને મુલાકાત લેવા.